કેશોદ પોલીસે દુષ્કર્મ અને એટ્રોસિટીના આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા. કેશોદ શહેરના ટોક ઓફ ટાઉન બનેલા દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટના ગુનાની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે, જેમાં કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતી યુવતી સાથે સંબંધ બાંધીને લગ્નની લાલચ આપી પોતાના ઘરે અને દુકાને વારંવાર દુષ્કર્મ આચર્યું હોય, ત્યારે યુવતીએ લગ્ન કરવાની વાત યુવાનના પોતાના ઘરે પરિવારજનો સાથે વાત કરવા બોલાવતા યુવાનના પિતા અને પુત્રએ યુવતીને ભૂંડી ગાળો આપીને જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરતા લગ્નની આપેલી લાલચ પૂરી કરવાનો ઈરાદો ન હોવાનું જણાઈ આવતા યુવતીએ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે પહોંચીને પોલીસ ઇન્સ્પેક્ટર PA Jadav સમક્ષ પોતાની આપવીતી સંભળાવતા ભારતીય ન્યાય સંહિતા હેઠળ માહિરભાઈ મુસાભાઈ મહિડા અને મુસાભાઈ મહિડા વિરુદ્ધ ગુનો નોંધીને ઓળખ ઊભી કરાવી ધરપકડ કરવામાં આવી હતી અને તબીબી તપાસ સહિતના પુરાવાઓ એકત્ર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક બળાત્કાર તેમજ એટ્રોસિટીનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ભોગ બનનાર કે જેઓ કેશોદ તાલુકાના રહેવાસી છે, કે જો આજથી ત્રણેક વર્ષ પહેલાં આરોપી માહિર મુસાભાઈ મહિડાના સંપર્કમાં આવેલા હતા. જેઓને આરોપીએ ભોગ બનનારને લગ્નની લાલચ આપી તેની સાથે અવારનવાર શરીર સંબંધ બાંધી અને દુષ્કૃત્ય કરેલું હોય, જે અંગે ભોગ બનનારે આરોપીના ઘરે જઈ અને તેઓને લગ્નનું કહેતા તેઓએ લગ્નની ના પાડી દીધેલ હોય, જેથી કરીને ભોગ બનનારે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા કેશોદ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. જેમાં આરોપી તેમજ તેના પિતા મુસાભાઈ મહિડા કે જેઓએ પણ અપનાવવાની ના પાડેલ હોય તેમજ જ્ઞાતિ વિરુદ્ધ હડદૂત કરેલ હોય, તેઓ બંને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.